ભૂખ્યા રહીને તને ભણાવ્યો હતો, પણ તું એમને એક ટાઈમનું ખાવાનું પણ ના આપી શક્યો. હજુ પણ જાણે છે એ કેમ મર્યા છે? કારણ કે એમના મર્યા પછી ગવર્મેન્ટ જે પૈસા આપશે એનાથી તું ભણી શકે. જે ભણતર કોઈનું પેટ પણ ન ભરી શકે એ શું કામનું, બતાવ?
હા, એકદમ સાચું બોલે છે. જે ભણતર કોઈનું પેટ પણ નથી ભરી શકતું એ ભણતર શું કામનું? આ ભણતર શું કામનું છે? ભરાશે, સૌના પેટ ભરાશે. What's the purpose of the journalism? સત્યનું ગળું ચીરી નાખવાનું કે દેશનો વિનાશ થવા પર માથું ઝુકાવીને રડવાનું? શું કરીએ છીએ આપણે? આપણે અહીંયા જે રાજ ખોલવાનો છે ને, એ માત્ર 2 દિવસના એન્ટરટેનમેન્ટ ન્યૂઝ બનીને રહી જાય છે, પણ એના પછી આપણી સરકાર પણ ભૂલી જાય છે અને પબ્લિક પણ. હવેથી આપણે નહીં ચીખીએ, આ જનતા રાડો નાખશે. માઇક લઈને આપણે નહીં ભાગીએ, આપણે ભગાડીશું. દેશને લૂંટીને બધા પૈસા બેંકમાં રાખ્યા છે ને, જેને પૂછો એ કહે છે એ મારા પૈસા નથી. જો કોઈના નથી તો પછી એ પૈસા છે કોના? મારા દેશના છે, અને દેશની જનતાના પૈસા હું પાછા લાવીને રહીશ. આટલા દિવસ હેકિંગ કરીને ફાઇલ્સ અને ડોક્યુમેન્ટ્સ કાઢ્યા હતા, હવે એ જ હેકિંગથી હું પૈસા પાછા લાવીશ. આપણો પટારો તો ત્યાં છે, પણ એના પર તાળું લાગેલું છે, એ તાળું ખોલવું પડશે ને. આ બધું પ્લાનિંગથી કરવું પડશે. એને હેક કરવા માટે મિનિમમ 500 હેકર્સ જોઈશે. આપણે બેંક ઓફ પેરેડાઇઝના બધા પૈસા કાઢવાના છે. આપનામાંથી બેંક